તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો અને સાથે સાથે તમે ગાયની હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી ગાય છે. અને આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે અને બહુ સોજી ગાય છે. મિત્રો, હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે વિહાવાની વાત કરીએ તો 4થી 5 દિવસની કાચી ગાય છે, એટલે 4થી 5 દિવસની વિહામાં વાર છે. હવે દૂધ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 7થી 8 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ બધી વાત તો મેં તમને કરી દીધી, એની કન્ડિશન વિશે તમને વાત કરી દીધી, ગાય ક્યાં જોવા મળે છે. હવે એ વાત બાકી રહી તો એ વાત હું તમને કરી દઉં. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને ગામ નાની રાજસ્થળી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો પાલીતાણા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો તાલુકો પાલીતાણા છે, ત્યાં ગામ તમને નાની રાજસ્થળી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. જો તમને ગાય ગમતી હોય, લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો આ ફોન નંબર ઉપર ફોન કરી અને વધારે માહિતી લઈ શકો છો. અને ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે આ જે બીજા નંબર ઉપર જે આ લીલડી વાછડી જોઈ શકો છો, એટલે કે લીલડી ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકી પણ વેચાવા આવી છે. ઓળકીની વાત કરવામાં આવે તો તમે ઓળકીની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે એની અડર ક્વોલિટી જોઈ શકો છો, એટલે કે ચારેય થન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ઓળકીની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ઓળકી છે. આગળ વાત કરું તો તમે જે આ ઓળકી છે એની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને વ્યવસ્થિત કાનકટ અને સિંગ પેટર્નવાળી ઓળકી છે. હવે મિત્રો, તમને આ ઓળકીની કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ઓળકી તમે લીલડી જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એ ઓળકી જે છે એની માહિતીની વાત કરીએ આપણે તો હાલમાં આ 5 મહિનાની ગાભણ છે એમાં આ ઓળકીના માલિકનું કહેવાનું છે. મિત્રો, એ માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ ઓળકીની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ ઓળકીની જે કિંમત છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 65,000 રૂપિયા ઓળકીના માલિકે રાખેલ છે. હવે આ 65,000વાળી ઓળકી તમને રૂબરૂ એટલે કે પ્રોપર ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ઓળકી છે એ તમને ગામ ભાવનગર, તાલુકા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને મિત્રો જિલ્લા વિશે જો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગર.
તો મિત્રો, આ જે ઓળખી તમે સ્ક્રીન ઉપર જોઈ એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જશે. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. હવે આ ઓળખીના માલિકના જે કોન્ટેક નંબરની જો તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક કરી અને ઓળખી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને તમે આ ઓળખી રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો એના માલિકને, કેમ કે જો આ ઓળખી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. અને મિત્રો, આ ઓળખી છે, પહેલું વેતર છે, હજી વિહાવાની બાકી છે. તમે જોઈ શકો છો એની અડર ક્વોલિટી બહુ સારી અને બેસ્ટ ગાય છે. સિંગ પેટર્ન એ, કાન કટે, હાઇટ એ, બોડી ગ્રોથ એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને સાથે સાથે તમે અડર ક્વોલિટી પણ ગાયની જોઈ શકો છો. દૂધે પણ સારી ગાય તૈયાર થાય એવું લાગે છે. હવે મિત્રો, તમને જો આ ઓળખીની એટલે કે આ ગાયની તમને કન્ડિશન વિશે કે જે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ હશે તો હું તમને માહિતી આપીશ. મિત્રો, આ ગાય અને આના પછીની જે ગાય છે એ બે ગાયો વિશે મારી પાસે વધારે માહિતી તો કાંઈ આવેલ નથી, પણ એ બેની સાથે કિંમત છે, એટલે કે એક જ માલિકની ગાયું છે એટલે સાથે કિંમત કરેલ છે. અને બેયની એક સાથે કિંમત જે છે અને પછીની ગાય હું તમને બતાવું આગળ સ્ક્રીન ઉપર, એમાં હું તમને બેયની એક સાથે કિંમત જે છે એ હું તમને આપી દેવાનો છું. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, હવે જો આપણે એની વાત કરીએ આગળ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને ગામ ભાવનગર, તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો એ ભાવનગર અને જિલ્લા વિશે જો તમને જાણ કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે આ ગાય જો વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછીની મિત્રો, તમે જે આ કલર કોમ્બિનેશન જોઈ શકો છો ગાયનો, આ ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો તમે આ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. તો મિત્રો, આ ગાય પણ આજે વેચાવા આવી છે. ગાયની વાત કરીએ તો તમે કાનકટ જોઈ, આગળ એ ગાયની સિંગ પેટર્ન જોઈ, આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ, પછી આ એનું પારોડું એટલે કે એનું વાછરડું મેં તમને બતાવી દીધું. સિંગ પેટર્ન પણ બહુ સારી અને બેસ્ટ છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરવામાં આવે તો આ ગાય અને આની આગળ મેં જે તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી એ બે ગાયની કિંમતની જો વાત કરવામાં આવે તો મિત્રો, બે ગાય થઈને કિંમત 30,000 રૂપિયા રાખેલ છે. તો બેયની કિંમત 30,000 છે મિત્રો, ખોટી ભૂલ ન કરતા. અને હું 30,000 રૂપિયામાં બે ગાય આપવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે.
હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામ ભાવનગર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, તમને આ પ્રોપર ભાવનગરમાં જ આ ગાય એટલે કે રૂબરૂ એટલે કે પ્રોપર જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને તમે આ ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે લીલડો ખૂટ જોઈ શકો છો. તો આજે આ ગીર ખૂટ પણ વેચાવા આવ્યો છે. ખૂટની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ખૂટનો હમ્પ જોઈ શકો છો કે એની કાનકટ જોઈ શકો છો, એનું માથું જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. અને મિત્રો, સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લીલડો કલર છે અને હાલમાં લીલડા કલરની બહુ ડિમાન્ડ છે, એટલે કે લીલડા ખૂટની બહુ માંગ છે હાલમાં. તો આ બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને અમારા આ ફેસબુક પેજને ફોલો પણ કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલ હોય અથવા તો અમારા ફેસબુક પેજને ફોલો કરેલ હોય તો તમે સરળતાથી અમારે વિડીયો રોજના રોજ જે મુકાય તમારી સુધી સરળતાથી પહોંચી શકે. હવે વાત કરવામાં આવે આ ખૂંટની કિંમત વિશે, તો તમે કિંમત જોઈ શકો છો સ્ક્રીન ઉપર. એ જ રીતે આ ખૂંટની જે કિંમત છે એ 50,000 રૂપિયા ખૂંટના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ખૂંટ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકા જસદણ અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જસદણ છે, ત્યાં તમને આ ખૂંટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન પર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી અને એમાં તમે અમને પશુના આડા વિડીયા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે અને એ બધી માહિતી અમને મોકલી શકો છો. અમે તમારા પશુની મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.